પાટણ જિલ્લામાં દિનેશભાઈ ડાયાભાઈ પરમાર વ્યવસાયે બિલ્ડર છે. ગઈકાલે સમી શંખેશ્વર હાઈવે ઉપરથી અપહરણ થયાની આશંકા છે. એમની ગાડી શંખેશ્વર હાઈવે ઉપરથી મળી આવેલ છે અને રાત્રે બે ને ત્રીસની આસપાસ ગીતા મંદિર અમદાવાદ ખાતે ફાટેલા કપડામાં તથા થાકેલી અવસ્થામાં જોવા મળ્યા હતા. એ પછી એમની કોઈ જ ભાળ નથી. જે કોઈને આ બાબતે જાણકારી મળે કે વ્યક્તિ જોવા મળે તો તત્કાલ નીચેના નંબર ઉપર માહિતી આપવા બાબુભાઈ બી સિંધલ ફોન નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી. નંબર નોંધી લેશો nine seven one two nine five two eight nine five.
મિત્રો, પાટણના બિલ્ડર ડીડી પરમાર હમણાં લાપતા છે અને એક અવાવરું જગ્યાએ એમની ફોર વ્હીલર, એમની ગાડી મળી આવી છે. પોલીસ તપાસ કરી રહી છે, પણ આપણે બધા સાથે મળીને એક મજબૂત રીતે પોલીસ સમક્ષ આપણી રજૂઆત કરવી જોઈએ. મારી હમણાં જ જિલ્લા પોલીસ વડા પાટણ સાથે વાત થઈ, પણ હું એમને પણ આ વિડીયોના માધ્યમથી અપીલ અને વિનંતી કરું છું, આપ તમામ લોકોને પણ વિનંતી કરું છું કે પોલીસ પ્રશાસન ઉપર શક્ય એટલે આપણે તમે એમની સાથે વાત કરો, ડાયલોગ કરો, રૂબરૂ મળવા જાઓ, ગમે તે કરીને ડીડીભાઈ પરમારનો પતો લાગવો જ જોઈએ. અને પોલીસ ધારે તો આરોપીને પાતાળમાંથી ગોતી લાવતી હોય છે, એમ બરાબર ઉતાવળ કરીને તમામ ચક્રો ગતિમાન કરીને આ કેસમાં ડીડી પરમાર ક્યાં છે એમને એની શોધખોળ આદરે અને એમને શોધી કાઢે. એમની ગાડી મળી આવી છે. પાટણમાં બધા જ લોકોના જીવ તાળવે ચોટેલા છે અને આપણે બધા જ સાથે મળીને રજૂઆત કરીએ કે તાબડતોબ ડીડી પરમાર આપણને યોગ્ય સ્થિતિમાં મળી આવે.